અરે વાહ, ઘર તો એકદમ ટનાટન લાગે છે. ખૂબ પૈસાવાળી પાર્ટી લાગે છે. અહીંયાથી પૈસા પડાવવાની તો મજા આવશે.
સરલા, સરલા, શું કરે છે? ધીમે ધીમે સરલા,
હા, કોણ છે આ બેન?
ધીમે. અરે એકદમ ધીમે, બેસે બેસે જા, બેસી જા, બેસી જા શાંતિથી. સરલા, આ બેન એમનું નામ અરુણા બેન છે. હું રસ્તા પર જતો હતો ને, તો હું બાઇક લઈને સામેથી આ બેનની સાથે મારી બાઇક થોડીક અથડાઈ ગઈ અને એમને થોડું પગમાં મોચ આવી ગઈ, એટલે અહીંયા આપણા ઘરે લઈ આવ્યો છું.
હા, પણ પગમાં વાગ્યું હોય તો દવાખાને લઈ જવાય અને દવા કરી પાટાપિંડી કરીને એમને ઘરે મૂકી આવવાતા. અહીંયા અચાનક આમ ઘરે લાવવાની શું જરૂર હતી?
અરે બેન, એમાં એવું છે ને કે હું આ શહેરની નથી. હું બહારથી મારા કામ માટે આવી અને આવું થઈ ગયું, મારું કામ પણ અટકી ગયું.
અચ્છા, કયા ગામથી આવ્યા છો?
ગામથી નહીં, હું અમદાવાદથી આવી છું. અહીંયા સુરતમાં મારે એક મીટિંગ હતી ને, એના માટે આવી.
અચ્છા. અચ્છા,
પણ હવે આ વાગ્યું છે તો મારે તો બધું કામ અટકી ગયું.
શું કામ કરો છો?
એકચ્યુઅલી હું અહીંયા જોબ માટે આવી હતી, પણ ઇન્ટરવ્યુ આપવા જવાનું હતું અને એ અટકી ગયું.
શેની જોબ?
હું રિસેપ્શનિસ્ટની જોબ માટે આવી હતી.
સારું સારું, પણ સુધીર, તમને તો ખબર પડવી જોઈએ ને, વાગ્યું તું તો પાટો બંધાવાય અને પછી એમના ઠેકાણે મૂકી આવાય. આમ આવી રીતે ઘરે શું લઈ આવવાના?
તારી વાત હું સમજી શકું છું, પણ આ વાતમાં કેવું છે, હું ડોક્ટર પાસે લઈ ગયો, ડોક્ટરે આ બેનના પગની તપાસ કરી તો એને કીધું ખાલી નોર્મલ મોચ આવી છે, બે દિવસ આરામ કરશે ને એટલે સારું થઈ જશે. પણ આ બેનનું આ શહેરમાં કોઈ સગાવાલું નથી, તો એ ક્યાં જાય? એટલે એને મને રિક્વેસ્ટ કરી કે બે ત્રણ દિવસ શેઠ તમારા ઘરે હું રહું તો તમને પ્રોબ્લેમ છે? તમે તો કોઈ વાંધો નહીં. હવે મારા થકી જો એમને વાગ્યું હોય તો આપણી ફરજ પડે છે ને કે એમની થોડીક સાર સંભાળ લેવી પડે, એટલે હું આપણા ઘરે લઈ આવ્યો.
હા.
તમારી બધી વાત સાચી સુધીર, પણ સામાન્ય મોચ તો છે પગમાં, બસમાં બેસાડી દેવાતા બેનને, તેમના શાંતિથી એમના ઘરે પહોંચી જતે.
અરે બેન, પણ ઘરે બી કોઈ કરવા વાળું નથી ને, પછી બે દિવસ મારે ઘરે કેમ સાચવવું? એટલા માટે અહીંયા સારું થઈ જાય અને કાલે પાછું ડૉક્ટરને બતાવવા જવાનું છે, તો એ ટ્રીટમેન્ટ પતી જાય તો તમને તકલીફ હોય તો હું કાલે સાંજે જ નીકળી જઈશ.
હા, આ બેનની વાત ખરી છે. ડૉક્ટરે બીજા ત્રીજા દિવસે તપાસ કરાવવાનું કહ્યું ને, એટલે હવે તું કે બસમાં બેસાડી દો તો એ પાછા ગામથી અહીંયા ક્યારે આવે? એટલા માટે હું આપણા ઘેરે લઈ આવ્યો છું. પણ તું છે ને ચિંતા નહીં કર, તું એક કામ કર, એ બેનને થોડું ચા કોફીની વ્યવસ્થા કરી દે, કારણ કે દવાખાને બે કલાકની દોડાદોડીમાં પાણી પણ નથી પીધું.
ચાલો ઠીક છે, લઈ આવું છું. શું પીશો બેન?
હા, કોફી બનાવી દેજો ને. અને હા, થોડો નાસ્તો પણ બનાવી દેજો ને, કારણ કે બહુ ભૂખ લાગી છે, ક્યારનું કશું ખાધું જ નથી.
અચ્છા, નાસ્તો પણ.
અરે પણ એમાં શું વાંધો છે? મારી વાત સાંભળ, તું નાસ્તો બનાવે ને તો એમને માફક આવે એવું બનાવજે, કારણ કે અમુક વસ્તુ ડૉક્ટરે એને ખાવાની ના પાડી છે, એટલે એની કાળજી લેવી પડશે.
સારું હો, માફક આવે એવો જ બનાવીશ.
હા, અચ્છા બેન, હવે એક કામ કરો, તમે અહીંયા બેઠા બેઠા થોડા આરામ કરો ને, એટલી વારમાં ચા નાસ્તો બને ને, નિરાંતે ચા નાસ્તો કરી પછી અંદર બેડરૂમમાં આરામ કરજો. હા, હું મારું બીજું કામ પતાવું.
ચોક્કસ. હા, ઠીક છે. ચા નાસ્તો અને એક બે દિવસ, હમ, હવે તો અહીંયા મહિનાઓ સુધી રોકાવું પડશે, કારણ કે આવા ઘરમાં રોકાવાની તો મજા જ આવે ને, અને શેઠ પણ સારા છે. થોડા દિવસ પછી મારા ભાઈને પણ બોલાવી લઈશ.
દીકરા, આપણો ધંધો તો બરાબર ચાલે છે ને?
અરે મમ્મી, સારામાં સારો ચાલી રહ્યો છે. વિચાર કર્યો છે કે સેકન્ડ બ્રાન્ચ પણ ઓપન કરી જ નાખીએ. આ પપ્પાની સાથે વાત કરું ને એટલે બધું ડન જ કરવું છે.
સારું સારું, તો બધું થઈ જ જશે, ભગવાનની દયા છે.
હમ.
પણ હું શું કહું છું તને ખબર છે?
શું?
આ તારા પપ્પા જો ને નવું નોતરું લઈને આયા છે.
અ,
હા મમ્મી, હું બોલું વચ્ચે કંઈક?
હા બોલ ને બેટા.
હું પણ તમને આ જ સવાલ કરવાની હતી કે આજે પેલા આંટીને લઈને આવ્યા છે મારા સસરા, એને કેટલા દિવસ સુધી રાખવાના છે આ ઘરમાં મારા?
જો દીકરા, બે ત્રણ દિવસ તો રાખવા જ પડશે, કારણ કે એને પગમાં વાગ્યું છે અને પાછી આ શહેરમાં અજાણી છે, કોઈ રહેતું છે નહીં એનું. તો હવે આપણા સિવાય તો એનું કોઈ કરે એવું છે નહીં, એટલે તારા પપ્પા અહીંયા લઈ આવ્યા છે.
હમ.
સોરી, એટલે તારા પપ્પા અહીંયા લઈ આવ્યા છે. બે ચાર દિવસ રહેશે, સારું થશે, પછી જતા રહેશે એમના ઘરે.
મમ્મી, એવું કેવી રીતના બની શકે? અ, જુઓ ને, એ બીજા કોઈ જગ્યાએથી અહીંયા આવ્યા હતા તો અહીંયા પણ કોઈ કામ માટે જ આવ્યા હશે ને, કોઈ વ્યક્તિને મળવા માટે, કોઈ સગા સંબંધીને માટે. તો પછી એ સભા તો પછી એ સોરી, તો પછી મમ્મી, એ જે જગ્યાએ જવાના હતા ત્યાં એના રિલેટિવ્સ, એના સગા સંબંધી છે, તો ત્યાં વાત કરીને ત્યાં ના રોકાઈ શકે? આવી રીતે કોઈ અજાણ્યા વ્યક્તિના ઘરે આવી રીતના કોણ રોકાય?
સાચી વાત છે રાજેશ, તમે જે કહો છો એ જ ક્વેશ્ચન મારા માઇન્ડમાં પણ આવે છે. અને મમ્મી એમ પણ એ આંટી જોવા ઉપરથી કોઈ ગામડીએ નથી લાગતા, એજ્યુકેટેડ જ લાગે છે. અને આજકાલ તમને ખબર છે ને, છોકરીઓ હોય કે મોટી ઉંમરની લેડી હોય, પોતાના રીતે ઘર રાખીને અલગ રહેતી હોય છે. અને આંટીને ખાલી પગમાં જ વાગ્યું છે, કોઈ કોમામાં નથી જતા રહ્યા. તો આટલું સમજવું જોઈએ આપણે પણ.
હા, એકદમ સાચી વાત.
અરે અરે દીકરાઓ, પણ તમે કેમ આટલું બધું ટેન્શન કરો છો? મેં બધું પૂછ્યું છે, એને શહેરમાં કોઈ રહેતું નથી અને પપ્પાની બાઈક સાથે અથડાયા તો આપણી તો ફરજ આવે છે કે એમને ઘરે લાવીએ. બે ચાર દિવસ રહેશે દીકરાઓ.
નહીં મમ્મી, એક્સિડન્ટ થયું છે, હું માનું છું કે પપ્પાની બાઇક સાથે અથડાય, પણ વાગ્યું તો પગમાં છે ને. હવે હાથ, પગ, મોઢું બધું તો ચાલે જ છે, તો પછી કોઈ પણ કામકાજ તો કરી જ શકવાના છે ઘરે જઈને. તો પછી ઘર સંભાળાય માણસે કે
તારી વાત સાચી દીકરા, તારી વાત સાચી છે, પણ તું સમજ, આપણી ફરજ છે અને માનવતાનો ધર્મ છે, એમ આપણે એમને એકલા નહીં મૂકી શકાય.
અરે પણ મમ્મી, આપણે એકલા નથી મૂકવા, આપણે આપણી માનવતાનો ફરજ પૂરેપૂરો અદા કરશું. એવું પણ બની શકે ને રાજેશ, કે કોઈ પણ સ્ટાર કેટેગરીની હોટલમાં એને રૂમ લઈ આપીએ, રેન્ટ પપ્પા ભરી દેશે, it's okay. પણ કમસે કમ આંટી બહાર તો રહ્યા, ઘરમાં રાખવા મને તો ઠીક નથી લાગતું.
મતલબ કે અહીંયા રહે કે એમના ઘરે રહે, એમને જે દુખાવો થવાનો છે તો થવાનો જ છે ને, તો મેડિકલ ટ્રીટમેન્ટના પૈસા આપીને કામ પતાવાય ને.
હમ બરાબર છે. કોઈ વ્યક્તિ એવું થોડી છે કે એક્સિડન્ટ થાય તો આપણે એને ઘરે ઉપાડીને લઈ આવીએ.
તમારી બધી વાત સાચી, પણ તમારા પપ્પાનો સ્વભાવ તો તમને ખબર છે, એ કેટલા દયાળુ છે અને એમને નહીં સમજાવી શકાય મારાથી. અને એક બે દિવસનો સવાલ છે, સારું થશે એટલે આપણે સામેથી કહીશું, ટિકિટ કરાવી આપીશું અને મોકલી આપીશું.
મમ્મી, આ દયાળુ સ્વભાવ છે ને બહુ નડવાનો છે. બેટર છે કે પહેલા વધારે અને જલ્દી કઈ એક્શન લઈ લો. અને મારા પપ્પાને તમે કઈ પૂછો અને બરાબર સ્ટ્રિક્ટલી પૂછો.
સારું, તમારા પપ્પા સાથે વાત કરું છું, પણ તમે આટલું બધું ટેન્શન લેશો નહીં. અને તમારે કંઈક શોપિંગ કરવા જવાનું હતું.
હા
હા રાજેશ, એમ પણ મારે
બસ બીજી બધી વાતો કરો છો, જાઓ તૈયાર થાવ, શોપિંગ કરો.
હું રેડી થઈ જાઉં છું, હમણાં આવું.
હા, નીકળીએ આપણે હમણાં.
ઠીક છે.
જો દીકરા, આટલું બધું ટેન્શન લેવાની જરૂર નથી, બે દિવસનો સવાલ છે, કાલે સારું લાગશે એટલે આપણે સામેથી એમને કહીશું કે તમારે કઈ બસમાં જવું છે કે કઈ ટ્રેનમાં જવું છે, ટિકિટ કરાવી દઈશું ને મોકલી આપીશું.
મમ્મી, મને ટેન્શન આ બધી વાતોનું નથી થતું. આ બધું તો આપણે આરામથી બધું મેનેજ કરી શકીએ એમ છીએ, પણ મને વાંધો એ વાતનો છે કે કોઈ પણ માણસ પોતાનું ઘર છોડીને આવી રીતના બે ચાર દિવસ કોઈ બીજા વ્યક્તિના ઘરે શું કામને રોકાવું જોઈએ? ભાઈ, વાગ્યું છે તો ઘરે જતું રહેવાય, પૈસા આપીશું ને આપણે, ના તો પાડવાના નથી.
તારી વાત સાચી છે દીકરા, પણ હવે આપણે તારા પપ્પાના સ્વભાવથી તો તને ખબર જ છે.
હા છે, આ સેજલ આવે એટલે અમે લોકો નીકળીએ. આમ પણ શું કામ આવી ફાલતુ વાતોમાં આપણે કઈ વિચાર કરવો જોઈએ.
સારું સારું સારું, હું મારું કામ પતાવી લઉં, તમે લોકો પણ શોપિંગ કરી આવો, બરાબર છે?
સેજલ, જલ્દી કરજે.
હા, બસ આવું.
બેન, બેન, આ બધું કેવી રીતે થયું? બધું રેડી હાલે? ક્યાં છે શેઠ? હે, આ એટલું બધું વાગ્યું ને હજી તું બોલાવે ને.
સુધીર શેઠ, સુધીરભાઈ,
ચશ્મા પહેર્યા છે તોય આમ દેખાણું નહીં હોય. હે, ચશ્મા પહેર્યા તોય નો દેખાણું.
બેન, બેન કોણ છે આ ભાઈ?
પણ આજ
આ મારા ભાઈ છે.
હું માંડ માંડ એડ્રેસ ગોતીને અહીંયા આવ્યો અને આમ આખું જોવો હોજી ગઈ રોઈ રોઈ.
અરે ભાઈ, પણ તમારે રોવાની કોઈ જરૂર નથી. આ તમારા બેનને છે ને નોર્મલ પગમાં ક્રેક થયું છે ને.
નોર્મલ આને સમજાય નકર હું આનો પગ ભાંગી નાખી.
એ ભાઈ, તું શાંત થઈ જા.
શાંત થઈ જાઓ ને ભાઈ.
એમ નહીં, આને નોર્મલ કે છે.
અરુણા બેન, તું તો એને સમજાવ.
ભાઈ, એટલું બધું નથી વાગ્યું, જરાક શાંત થઈ જાઓ.
હા,
એમની સાથે શાંતિથી વાત કરો. સારા માણસ છે. મને અહીંયા લઈ આવ્યા, દવાખાને લઈ ગયા, ટ્રીટમેન્ટ કરાવી અને માને ગરમ ગરમ ચા નાસ્તોય કરાવ્યો અને જમવાનું બનાવવા પણ કહી જ દીધું છે.
જમવાનું કહી દીધું એટલે હે જમાડવું તો પડે જ ને. અને એક મિનિટ, તમારા ચશ્મા આપો.
કેમ ભાઈ, તારે વળી?
જોતા છે કેમ હું
અરે પણ તારે મારા ચશ્માની શું જરૂર છે?
આમાં બધું હરખું જ દેખાય તોય કેમ ભટકાડી? હે હા, જો ભાઈ જો ભાઈ, મારે નથી સાંભળવું.
જો ભાઈ, તારું નામ શું છે? તારું નામ શું છે એ કે પેલા.
મારું નામ આકાશ.
આકાશ.
હા, હું
હવે મારી એક વાત સાંભળ. માણસ કોઈ રસ્તા પર જતો હોય ને એ જાણી જોઈને કોઈ એક્સિડન્ટ ના કરે. હવે હું રસ્તા પર આમ નીકળતો હતો અને આ બેનને ફૂટપાથ નીચે ઉતરવું અને થોડીક ટક્કર લાગીને પડી ગયું છે, બાકી બીજું કોઈ વધારે કઈ થયું નથી, એટલે તું ચિંતા ન કર અને મારી વાત સાંભળ. એ બેનને મેં ડોક્ટર પાસે લઈ ગયો ને ડોક્ટરે મને બધી ભલામણ કરી છે, બે દિવસ આરામ કરશે ને એટલે એમને એકદમ સારું થઈ જશે.
તો તમારે ઓળખીતા ન્યા ગયા હોય તેમાં જ કે ને, પેલા તમે ફોન કરી દીધો હોય કે હું એક દર્દી લઈને આવું છું, બરોબર? બાકી જો મને નથી લાગતું કે આને સારું થાય બિચારીને. કોઈ દી છે ને જરી કઈ આમ નખનો છે ને ડાઘ નો પડ્યો, તમે ડાયરેક્ટ હાડકા ઉપર જ પ્રહાર કર્યો એટલે. હે, હું
જો ભાઈ, તું છે ને જરાક બોલવામાં નિરાત રાખ અને સમજી વિચારીને બોલ.
નથી રાખવી.
આ છે ને આ બેનને જરાક પગમાં નોર્મલ વાગ્યું છે. તું તો એવી વાત કરે છે કે એની પછી મેં ગાડી ચડાવી દીધી ને એને ફ્રેક્ચર આવ્યું ને પંદર દિવસનો ખાટલો ને કંઈક પાના થઈ ગઈ એવું તું વાત કરે છે.
મારો
પણ સુધીરભાઈ, મને સાચે દુખે છે વધારે. ભાઈની વાત બરાબર છે, આપણે બે ત્રણ ડોક્ટરને તો બતાવવું જ જોઈએ.
જો બેન,
હા ને?
હથોડી છે ઘરે? હે, હથોડી છે?
તું કહેવા શું માંગે છે કે નહીં?
હું હું એમ કેવા માંગુ છું કે હથોડી છે ને તમારા માથામાં મારું, પછી હું નોર્મલ નોર્મલ બોલે હાલ છે.
જો ભાઈ, તું છે ને મારા ઘરમાં બેઠો છે ને એટલે સમજી વિચારીને બોલ.
લે, સાનું મના રહેજો.
સાના મને એટલે એટલે તું તું કરવા શું માંગે છે એ મને કે.
હે, એટલે હું તો પોલીસ કેસ કરવા માંગુ છું, બોલો.
પોલીસ કેસ કરવા માંગે છે તો એનાથી શું થશે
હા, હું શું થશે શું થશે કરો છો, અંદર વયા જાઓ આખું ઘર, મને બધા કાયદાની ખબર છે હો.
એમ? તો અચ્છા ચાલ, તું પોલીસ કેસ કરીશ અને પોલીસ મને લઈ જશે તો મને કઈ બે ચાર મહિના જેલમાં નહીં નાખી દે?
લે, હા હા,
કારણ કે એવું મોટું કઈ એને વાગ્યું નથી. એના કરતા એક વાત નિરાતે મારી વાત સાંભળ, આ બધી પંચાયત મૂકી દે.
હું
આ બેનને બે દિવસમાં સારું થઈ જશે. તું એક કામ કર, હું તમને ભાઈ બેનની બેવની ટિકિટ કરાવી આપું, તું એમને ઘેરે લઈ જા.
લે, આ ટિકિટ કરાય આપવાની વાત કરે.
એ લે,
આપને હારું નહીં થાય ત્યાં સુધી ટિકિટ કરાવીને ઘરે જઈને શું કરવાના?
આ નામ હું કીધું?
તમે જરાક તો વિચારો. હું તો તમને સારા માણસ સમજતી હતી તોય આવું કહે છે, બોલો.
આ નામ હું કીધું?
સુધીરભાઈ,
જો સુધીરભાઈ, જ્યાં સુધી મારી બેન એમ ન બોલે ને કે હાવ હારું થઈ ગયું છે, ત્યાં સુધી છે ને એ આઈના રહે, સમજ્યા તમે?
તો પણ ભાઈ હું ક્યાં એમને કાઢી મૂકું છું?
હા
એમને પૂછી લે. બે દિવસ ડોક્ટરે કીધું છે ને બતાવવા આવવાનું, એટલે બે દિવસ મારા ઘરે આરામ કરવા લાવ્યો જ છું ને બેન. બેન તું બોલતી કેમ નથી કેને?
પણ કહું તો છું કે બહુ સારા માણસ છે ભાઈ, પણ પણ મને સારું તો થવા દો. તમે એવી રીતે કહો કે તમે જતા રહેજો તો થોડી ચાલે.
હા,
પણ આ તારો ભાઈ છે ને કેવું કેવું બોલે છે, એને સભ્યતા જેવું છે એનામાં કાંઈ?
એ થોડો
તો સભ્યતા જેવું ન જ હોય ને, એક તો ગાડી ઠોકી ને પાછા વળી હવા મારો છો તે. લે, અને તમને ખબર છે આને પચીસ હજાર તો પગાર હતો, હવે એનું શું કરવાનું બોલો? લાવો.
જો ભાઈ, તારા બેનનો પચીસ હજાર પગાર હોય કે પચાસ હજાર પગાર હોય, એ કદાચ બે દિવસ અહીંયા રહેશે ને તો બે દિવસમાં એનો જેટલો પણ પગાર થશે ને એવો એને આપી દઈશ.
હા હા,
બસ, બીજું કઈ છે તારે?
બે દી માં સારું થઈ જાય એવું લાગે છે.
જરાક પણ નહીં, પગ જ નથી હળાતો મારાથી, બોલો.
ચાલો બે ના ચાર દિવસ, બસ ચાર દિવસના પગાર અને દવાનો ખર્ચો હું આપી દઈશ. એટલે તું બધી માથાકૂટ છોડ ને ભાઈ.
પણ સુધીરભાઈ, તમે ડોક્ટર થોડી છો?
જો
તમે તો ડોક્ટર છે એવી વાત કરો કે ચાર દિવસમાં સારું થઈ જશે.
જો બેન, ડોક્ટર સાથે મારી વાત થઈ છે અને ડોક્ટરે મને ચોખ્ખા શબ્દમાં કીધું છે નોર્મલ પગમાં ક્રેક છે, બે દિવસ આરામ કરશે ને એટલે બધું સારું થઈ જશે.
ક્રેક ક્રેક છે એમ કીધું તો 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 પછી બે દી માં થોડું સારું થાય, વાત કરો છો તે.
ક્રેક છે એમ કીધું. જો ને ભાઈ, આપણે છે ને અહીંયાની બેસ્ટ હોસ્પિટલમાં બતાવીએ તો ખબર પડશે કે શું થયું છે પગમાં.
તે વાંધો નહીં, એમ જ કરવું પડશે. અને મારે હારે આવવું પડશે, તો એ જ આપણને ખબર પડશે કે આમાં હું વાંધો છે. બાકી આની ઉપર જરી કઈ ભરોસો નથી, એને ગાડીને આની ઉપર નથી ભરોસો, તો આપણે કેમ કરવાની ભરોસો?
જો ભાઈ, આ બધી લાંબી ટૂંકી માથાકૂટ કરવાની કોઈ જરૂર નથી.
હે,
મેં તને કીધું ને કે બે દિવસ મારા ઘરે આરામ કરાવીશ ને એટલે સારું થઈ જશે. પછી શું કામ ને લાંબી ટૂંકી લપ કરે છે તમે લોકો?
લાંબી ટૂંકી લપ નથી કરતો, જ્યાં સુધી હારું નહીં થાય ત્યાં સુધી આઈના રે. આ દહમી વખત કહું છું તોય ભાન નથી આવતી.
જો ભાઈ, જરા નીચા અવાજે બોલવાનું, તું મારા ઘરમાં બેઠો છો.
હું
અને બીજી વાત સાંભળી લે, બે ના ચાર દિવસ થશે ને તો પણ હું રાખીશ મારા ઘરે, એને સારી કરીને પછી મોકલીશ, બરોબર?
હું
એટલે એક કામ કર, હવે તું નીકળ, હું તારા બેનને ચાર દિવસ પછી સારી થશે ને એટલે મોકલી દઈશ.
એને પેલા છે ને દવાખાને લઈ જાવ, હારી હોસ્પિટલ, દવાખાને નહીં, હારી હોસ્પિટલ લઈ જાવ, બરોબર?
અરે ભાઈ, નોર્મલ વાગ્યુમાં મોટી હોસ્પિટલ જવાનું ન હોય.
લાવીને કાકાને માથામાં મારું.
બસ એ ભાઈ, એ બેન, તું એક કામ કર, આને સમજાવીને ઘરે બેને રવાના કર.
નોર્મલે તો બહુ કરી હો,
અને મેં તને કીધું ને, તને બે ના ચાર દિવસમાં રાખીશ, તારી ટ્રીટમેન્ટ પૂરી થશે પછી તને ઘરે મોકલીશ. એટલે તને બીજી માથાકૂટ ના કર. અને તું એક કામ કર, તારી પાસે ટિકિટના પૈસા ના હોય ને તો હું તને આપું, તું નીકળ.
વાંધો નહીં, અત્યારે ઘડિયાળ આપો તોય ઘણું છે.
બસ એ.
લાવો,
એટલે તું કેવા હું માંગે છે?
ઘડિયાળ ને હાથ નથી અડાડવા દેતા, ટિકિટ ના આપવાની વાત કરે છે.
એટલે મને એક વાતનો જવાબ આપ, તું એમ કે તમારા ચશ્મા લાવો, તમારી ગાડી અને તમારી ઘરે, એટલે તું તું કરવા હું માંગે છે મને કહીશ?
હું હું આનો બદલો લેવા માંગુ છું.
બદલો એટલે શું કરીશ તું?
હે, એ તો કરવું પછી તમને ખબર પડશે કે હું હું કરી શકું, બરોબર?
શું કરીશ તું? ભાઈ હવે બધી માથાકૂટ છોડ ને, તારા જેવાને મેં ઘણાને ચારીને બહાર મોકલી દીધા છે. એટલે તું એક કામ કર, એ બેન, તું આને રવાના કરીને અત્યારે.
તમે બંને શાંત થઈ જાઓ. ભાઈ, હું એમને સમજાવું છું. હવે તમે જાઓ દવાખાને નહીં, હોસ્પિટલ બતાવી આવશું, બરાબર?
કઈ વાંધો નહીં, પણ જો કઈ એવું લાગે ને તો ફોન કરજે, બરોબર?
હા
હા,
હું કઈ આનાથી બીતો બીતો નથી.
એમ બી મારું છે કોણ તમારા સિવાય?
હા, એમ મોઢું જો,
એટલે હું તમને તો ફોન કરવાની જ છું ને.
જો ભાઈ, મારી વાત સાંભળ, કદાચ નાની હોસ્પિટલમાં હારું ને મોટી એપોલોમાં લઈ જાય.
હું
બસ હવે નિરાત, જા તું.
વાંધો નહીં, એપલ બનાના જે આવતી હોય ને લઈ.
હા હા તું નીકળ.
હાલો તો બેન, હું જાઉં છું. અહીં આવ્યો ને મગજ ફરી.
કેમ ભાઈ, વળી પાછું શું થયું?
પચીસ હજાર નું કરવાનું છે.
પચીસ હજાર?
હા
સાડા પચીસ હજાર?
મારો પગાર તમને કીધું તો ખરી એમણે કે અહીંયા મારી સેલરી પચીસ હજાર હતી.
હા,
હવે હું ઘરમાં છું તો કમાઈને કોણ દે? આનું કઈ નક્કી, એટલે મતલબ ભાઈનું કઈ નક્કી હોય નહીં.
અને બીજી વાત એ કે અહીંથી જવાના ટિકિટ ના, પછી મારો દિવસ પડ્યો એના એના પૈસા, મારા ચાલીસ હજાર પગાર છે અને આવ્યો એના ટિકિટ ના.
જો ભાઈ, તું અહીંયા આવ્યો છે ને, તારી ટિકિટના, આ તારા બેનના ચાર દિવસનો પગાર થાય એ પૈસા અને તારા એક દિવસના પગારના પૈસા બધા હું છે ને એમના પાસે નંબર લઈ તારા ગૂગલમાં હું મોકલું છું.
હા,
બસ હવે નિરાત, જા હવે.
હવે નહીં. હા, પ્રેમથી કેમ તો જાય, બાકી એમના
એટલે પપ્પા પ્રેમ જ છે, જાને હવે.
જો ગરમ થઈ ગયા.
સારું ભાઈ, આવજો.
હા બેન, ધ્યાન રાખજે.
હા હા.
ખરો મગજનો છે તારો ભાઈ.
અરે તમે ચિંતા નહીં કરો, એનો મગજ પહેલેથી થોડોક તીખો છે, બાકી આમ માણસ હારો છે અને તમે હારા છો, આટલી બધી ટ્રીટમેન્ટ કરાવો છો.
સારું, એક કામ કર, હવે તું આરામ કર ને, તારે પેલી દવા લાવવાની છે ને, હું દવા લઈને આવું છું.
હા, અને પેલું ગૂગલ પે કરી દેજો જરાક એને.
હા, એ હું હમણાં કરી દઉં.
હા, નંબર મોકલી દઉં છું તમને.
હા, મારામાં નંબર મોકલ.
હા, શેઠ
વળી પાછો શું છે?
જ્યુસ લેતા આવજો ને, પાઇનેપલનું, મને એ જ ભાવે.
સારું, પાઇનેપલ નું જ્યુસ. બીજું કાંઈ?
ના, બસ અત્યારે એટલું જ.
ઓકે.
બરાબર ના હેરાન થવાના છે. હાય, આપણે આરામ કરીએ.